શ્રી અયોધ્યા કાંડ સર્ગ સત્તાણું. ભરત ઉપર અતિ કોપાયમાન થયેલા લક્ષ્મણને આમ ક્રોધ વચનો સાંભળી શ્રી રામે તેને હૈયાધારણ આપી અને કહ્યું કે હે મહાબળવાન લક્ષ્મણ, તારા ક્રોધનું કારણ હું સારી રીતે જાણું છું, પણ તું શાંત થા. ભાઈ ભરત ભવ્ય સેના સાથે અહીં આવી રહ્યો છે તે જ દર્શાવે છે કે શત્રુ વટ રાખીને આવતો નથી, તો પછી આપણે આયુધો ધારણ કરવાની જરૂર ક્યાં રહી? વળી તું વિચાર કર કે મેં પિતાની આજ્ઞાથી ચૌદ વર્ષ વનમાં રહેવાનો વિચાર કર્યો છે, પછી ભરતને હણીને હું અયોધ્યાનું રાજ કરી શકું? હું રાજ્યનો ત્યાગ કરીને નીકળ્યો છું તે ભાઈના પ્રત્યેના પ્રેમના લીધે જ નીકળ્યો છું. તમને સૌ ભાઈઓને સુખી જોવાની જ મારી આકાંક્ષા છે. તારા, ભરતના અને શત્રુઘ્ન વિનાના સંસારમાં મને શું સુખ મળવાનું હતું? તમે મને પ્રાણથી પણ અધિક વહાલા છો. હે વીર લક્ષ્મણ, મારું એવું માનવું છે કે કદાચ ભરત મોસાળથી આવ્યો હશે ત્યારે આપણા વનવાસના ખબર જાણીને દુઃખી થયો હશે. તેની માતા કૈકેયી સાથે જંગ કર્યો હશે. પછી પિતાજીની આજ્ઞા લઈ આપણને વનમાંથી પાછા લઈ જવા માટે જ આવતો હશે. મને પૂરી ખાતરી છે કે ભરત ક્યારેય આપણા આપણા પર શત્રુતા રાખીને આવે નહીં. માટે હે લક્ષ્મણ, મારી તને આજ્ઞા છે કે જ્યારે ભરત મારી પાસે આવે ને ત્યારે તારે એક પણ શબ્દ કઠોર બોલવો નહીં, અને કહીશ ને તો હું માનીશ કે તે શબ્દો તે મને જ કહ્યા છે. હે ભાઈ, તને રાજ્યનો લોભ હોય તો તું ભરતને સમજાવીને અયોધ્યાનું રાજ તને અપાવીશ, અને મને પૂરી ખાતરી છે કે ભરત મારા વેણ ઉથાપશે નહીં. તે તરત જ તરત જ તને રાજ્ય સોંપવાને તૈયાર થઈ જશે. રામના આવા હિતકારી વચનો સાંભળીને લક્ષ્મણજી શાંત થયા અને તેણે કહ્યું, હે વડીલ બંધુ, તો તો ભરત કદાચ પિતાજીને પણ સાથે લઈને આવ્યો જ હોવો જોઈએ. શ્રીરામે તેની માન્યતાને સમર્થન આપતા કહ્યું, અગર ભરત આવ્યો હશે તો પિતાજી પણ જરૂર સાથે આવ્યા જ હશે. આપણને અયોધ્યા પાછા લઈ જવા સમજાવવા આવ્યા હશે. આપણે નહીં માનીએ તો સીતાને જરૂર તેઓ લઈ જશે. આટલું કહીને શ્રીરામ એક ઊંચી શિલા પર ચડ્યા અને સેનાનું નિરીક્ષણ કરતા કહેવા લાગ્યા કે પિતાનો શત્રુજય નામનો હાથી આગળ ઊભો છે, પણ પિતાજી ક્યાંય દેખાતા નથી. આમ કહીને રામ સેનાને જોઈ રહ્યા.